એક ઝીણો જોક્સ આ મારે તમને દાંત કઢાવા તમારે ગજ્ઞાન હવારે લેવાનું તમને એમ થાય કે આ ખોળામાં રામ નામ્યું ટીલું તાણીને બેઠો તો આગળ ગજ્ઞાનની માઇન્ડ છે મારામાં ગજ્ઞાનનો સાટો નથી તમને હું આપું આનંદ છે બહુ જીની વાત એક આમ એવી એમ જો પકડાય જ પકડજો કારણ કે આ વાયરિંગ કર્યું હોય ને એમાં અઢીસો વોલ્ટ જ પાવર હોય પણ લાઇટિંગ કેવું છે એના ઉપર આધાર ક્યાંક ઝીરોનો લેપ હોય તમકુ થાય આ પંદરસો ને બબે હજાર ના વોલ્ટ ના ફોગ મેરા એ ઈ ધોરિયા પાડે એમ આમાંય ઘણા એ તરત પકડવા વાળા ઈ ફટદીન પકડી લે 250 વોલ્ટ હમુક ડીમી આવી છે એમ કે ઈ હતું અમારી કઠનાઈ હતી ભાઈ બહુ એક જીણો જોક કઉ તમને હું આનંદ કરાવું બીજું શું કઉ અન એક વાત નક્કી છે કે ભાગવતના પેલા સ્કંદમાં પાંચમા શ્લોકમાં નારદજી બોલ્યા તમારે દુઃખને મટાડવું હોય તો એનો એક જ ઉપાય છે કેવલ હરિક કથાનું શ્રવણ કરવાથી જ માણસની વેદના અને માણસની પીડા ભાગી જાય અને કાંઈ ન કરી શકો તો કોઈ આનંદ કરતો હોય આનંદમાં ભળી જાઓ દુનિયામાં એક જ વ્યક્તિ દુખી હોઈ શકે કઈ વ્યક્તિ કે જેની અંદર બીજાની પ્રગતિ સ્વીકારવાની તાકાત ન હોય એ જ આ દુનિયામાં દુખી હોય શકે બાકી બીજાની પ્રગતિ જો જે રાજી થતો હોય એ કોઈ બી દુઃખી ન હોય શકે થોડા મને આવું ગામનો વાણા આવીને આ વતનમાં કામ કરતો હોય અને જે સાહેબ આ બાજડા જે આખું આખું સેવામાં લાગ્યું છે આ આ રાજીપો નહીં બીજું શું કહેવાય નહીં ઘણા કે અમને ખબર ભલે ને કરતા સાલું દોરડા કાઢ લે ટીસીમાં જઈને વાહડા ભરાવી આવે નહીં નહીં થોડુંક ઓછું રાખજો કારણ કે આમાં તમે આડાવાળા ને મારી પાસે કોઈ પુસ્તક નથી તમારું મસ્તક એ મારું પુસ્તક છે તમે આડાવળા થાવ પાનું ફરી ગયું આખું એટલે થોડુંક કેટલી સંખ્યામાં આપ બધા ઉપસ્થિત છો આઈથી જોવો તો ખબર પડે તમારા દર્શન કરો તો અમારા પાપાય મારા આમ તમે અમારા ભગવાન છો

મારા તય ગાય ગા ઉડાડે એટલે એક બહુ ઝીણો ધોખ એક ભાઈ ના પત્ની પિયર ગયા હોય એના જાય હા ઘણા વાંઢા આપણને કે આવી ગયો અમારે ઘેર તારી ઘેર હું તો પેલું ધોવા આવું મારે અને એક એક તમને હાવ હાવ સાચી વાત કહું આમ તો ઘરનો ડાયરો છે ભલે એટલે બધી બોળી શકે પણ બધા પરિવાર ગોળે બેઠા પણ એક બહુ બહુ ઝીણો હતો ખાવ લગભગ લગભગ નહીં લગભગ નહીં એટલે હોય હો ટકા બેનો ભેગા થાય એટલે એક વાત તો કરે જ બેનો બેનો ભેગા થાય ને એટલે એક વાત તો કરે જ એ તો હું આવીને પછી તમારા ભાઈનું ઉપડ્યું બધું બરાબર ને અને વાત સાચી છે એનો કોઈ વિરોધ કોઈના બાપની તાકાત નથી વિરોધ કરી શકાય

અને જે જનેતા એ એ સંસ્કારના પાઠ જેના સંતાનોને ભણાવ્યા હોય એના એના એમ કહેવાય કે એના સંતાનો મોટા થાય ને તો એના સંતાનો આવા ભાગવત બેહાડે પાયામાં માતૃત્વ છે બે પતિ પત્ની ફરવા નીકળે ને ભાઈ ગાડી આખે બેન બાજુમાં બેઠેલા ને આમ જોયા કરે આવડી વાળો આગતો આગતો કે

પાછું કીધું આ તો તમે એવા લાગો ઓલો કે ક્યાં તો ખરો કેવા લાગે કે મારા બાપા જેવા અરે તારી ભલી થાય આ ખર્ચો માથે પીડ્યો બધો એટલે લગભગ બેનો વાતો કરતા હોય કે અમે આવ્યા પછી તમારા ભાઈને બધું જાણ્યું અને વાત હાવ સત્ય ભગવાન શંકરના ઘરમાં પાર્વતી ન હોત તો ભોળાનાથને કોઈ ન ઓળખતું હોય અરે છોડો સાહેબ રામાયણ જેવો ગ્રંથ છે એ રામાયણ જેવા ગ્રંથમાં લઈ તમે સીતાનું પાત્ર કાઢી નાખો એ પુસ્તક મટીન પસ્તી થઈ જાય અને મહાભારત જેવો ગ્રંથ છે એની અંદરથી તમે દ્રૌપદીનું પાત્ર કાઢી નાખો તો સાહેબ એ પુસ્તક મટીને પસ્તી થઈ જાય અને ભાગવત જેવા ગ્રંથમાં માં લઈ પાત્ર કાઢી નાખો સાહેબ મને તમને એમાં કોઈ રસ ન રહે એમ આપણા ઘરમાં એ શક્તિ બેઠી છે એટલે તમે પાંચ મહેમાનને લઈ જઈએ મને ઘણા વાંધાઈ રે પણ આગળ આવજો પાણે રમશું આપણે અહીંયા સ્ત્રી છે શક્તિ એવી રીતે મેં એક જગ્યાએ પ્રોગ્રામ માં કીધું મને કે હું માયા ભાઈ ઉપાડો લીધો એ આવ્યા પછી જ ઉપીડું છે આપણું જ કીધું હા તો મને કે બાપુજી ને ઘરે વિવરણ આ છે ત્યાં હજી હપ્તા ભરે બધાય પછી મેં બેસાડીને કીધું કે શક્તિ જેના ઘરે જન્મે ને

તો હું તો બારો ગયો મેં જે શું તારા લગ્ન મને એવું પેલા એવું લાગ્યું કે કદાચ આના લગન નહીં થયા હોય કોઈ રહી ગયા હોય કોઈ લખણે અને ની વાતો કરી એટલે એસી વર્ષના બાપા ને પોરો ચડે હા લગ્ન ની વાતો કરો ને તો એને કારણ કે આજે રૂખમણી ના વિવાહ થયા ને હે હા પ્રફુલ દાદાના મુખેથી લક્ષ્મી રુક્ષમણી અને ભગવાનના લગ્નની તમે વાતો સાંભળી છે એટલે થોડુંક લગ્નનું લાવું કાલે કારણ કે કાળીયો ઠાકર પણ ગામો ગાય અને ઘણા એની વાતે બેઠા સવો સમજણા એટલે હવે વાંધો નહીં હવે તમે જુઓ ધીરે ધીરે અંતર મંતર કરું છું એટલે હું તો બાર ગયો મેં કીધું કેમ ભાઈ લગન બાકી છે મન કે બાકી હું મારે ભાઈ વી વર છે લગ્ન છે હું કહું તો આ લેર કરીને મન કે લેર શું કરે અસર તમે વાતો કરો દાંપત્ય જીવન સારું સારું હું માય ભાઈ વી વર જાય તો હારું છે આ બધા ભાગવત કરે તે રોહડે પોઈ ગીતે વળી ટક હાલે આપણા બાકી માય ભાઈ ઘીરે જાય તા ફણી માંડીને જ બેઠી હોય ડારા સિવાય મેં કોઈ દી નથી ખાધું અરે મેં કીધું હોય કે મન કે હું હોય તમે આવી વાતો કરો હું તો ગામો ગામ બોર્ડ મારવાનો છું વાડમાં પડજો કવામાં પડજો પણ કોઈ માંડવા ન ગડતા અને લાઈટ ને થાંભલે ચડીને ઇલેક્ટ્રિક લાઈન ના તાર ડોક માં નાખજો પણ વરમાળા નો નાખતા અને મેં કીધું ગાંડા હોય મન કે હોય તો જ કેતો ને માયાભાઈ હોય તો જ કેતો માયાભાઈ વી વર્ષ ત્યાં પણ આમ જો વી વર્ષ ખટારો ખાડા પડ્યો રોડે ન સુડ્યો મા હારી હારી ક્રેનું લાવ્યા પણ તાર તૂટ્યા પણ એ ન હાલ્યું કઈ અરે મેં કીધું ગાંડા હોય મને કે હોય તો જ કેતો ને મા તમે શું હોય હોય કરો વારા ઘડી એક વાર મેં ખીજાઈ કીધું કે એ ઘર તો ન બાંધી કે રોટલી નો લોટ તો બાંધ તો હામી ખીજાઈ ને બોલી કે તમે જીવન નથી સુધારી કે રીંગણા તો સુધારો એવું નથી વેલા માણા તું જો વીસ વર્ષથી જો આવી વાતો કરતો અને તું ઘરે પણ ટાઈમે ન જાતો હોય છતાં એ જગદંબા બેઠી હોય તેનો અર્થ એ થયો ભૂલ તારી છે નહીતર કીધું ની બાપના ઘેર વઈ ગયું હોય નગર તું અમારી પાસે પંદર મિનિટ ન પોહાતો હોય એને ભવ કાઢ્યો વી વર કાઢ્યા તું કઈ જેમ તેમ અઘરી આઈટમ છો આ ભૂલ બધી તારી છે મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા એવી વાત નથી ભાઈ મેં કે તેને કઈક ડારો દીધો હશે મને કે હા લગ્ન થયા ને અમે તે કોડી કડે રમીને હું ભાઈ માય ભાઈ પછી બારો નીકળ્યો ને તમારે બાએ બોલાવ્યો કે બટ અહીંયા તો તો હું રૂમમાં ગયો મારા બાએ કીધું જો જેવો બેટા તારા બાપા ઘડે દબાઈ ન જાતો પછી મેં વળી તાનમાં તાનમાં ન્યાજીને કીધું જોજે રચો હારી થવી જોવે બસ મેં એટલી ઝટકી નાખી મેં બધી દીકરી ડરી ગઈ તારા અને ડરથી જે વસ્તુ થાય એ ભાવથી એ ભાવથી થતું હોય એવું ન થાય એટલે એના મગજ મને ડર કાઢાય નાખે જેવી રસોઈ બને મને કે હું રસોઈ બને મેં રોટલી વણવા બે જે દેશને યાદ કરે ને એનો નકશો થઈ જાય શાક તો એવું બનાવે બટાટા મીઠાના શાકમાં બટાટા પીડ્યા હોય અને દાળ તો એવી જાણે દિવેલ પીતા હોય આપણે બધી ફૂલ ઘરે જા જેવું બનાવ્યા હોય વખાણ કરે ત્રણ ચારથી વખાણ કરે એટલે ડર મગજ માલે નીકળી જાય મને ત્રણ ચાર ચારથી એવું હોય તો મહિનો ટ્રાય કરી જો ખટારો રોડે સડતો હોય ગયો ઘી પણ જો અમુક કંપની ફોલ્ડ હોય ને એને કારીગર રિપેર નો કરીએ

હવે ભોમાલી ભાલા ઊભા થાય તમે શું કરી લ્યો યાર અને પરિવાર સાથે બધા બેઠા છો તમે સુખી છો એ વાત ફાઈનલ છે નગર ઘરના હાર્યા હોય ને દાંત કાઢીએ કે એમ કહો તરત આમ હામોજો તો હું ક્યાં દાંત કાઢું તમે શું ભાવિન એનો એક નાનો પ્રસંગ કહો દોનો દંપતી બેના લગ્ન જીવનના ના પચીસ વર્ષ રણછોડ પૂરા થઈ ગયેલા એટલે પચીસ હતા કેક ના બટકા દીધા અને પછી બે જણા ને વાત વાતમાં પરિવાર એના ઘરમાં રોજ વાત વાતમાં બે નો ઝઘડો બહુ થતો એટલે એના એની પત્નીએ કીધું કે તમે વાત વાતમાં એટલો બધો ક્રોધ કરો છો વાત વાતમાં એટલા બધા તપી જાવ છો અને વાત વાતમાં એટલું બધું બોલો છો હવે છોકરા મોટા થયા ખરાબ અસર પડે છે હવે આ ઝઘડવાનું બંધ કરો અને અથવા માણસ માત્ર ભૂલને પાત્ર હોય જ ભૂલ તો થાતી હોય આપણે કાંઈક ભૂલ થાય એટલે તમે સીધા ક્રોધમાં આવો છો એને બદલે કામ કરીએ એક એક નોટબુક હું તમને આપું એક નોટબુક હું રાખું મારી જે ભૂલ થાય તમારે નોટબુકમાં લખતી જવાની તમારી ભૂલ થાય એ નોટબુકમાં હું લખતી જાઉં આપણું થાય સામ સામે નોટબુકો જોઈ લેવાની કોને કેટલી ભૂલ વાત એક જ મિનિટ સાહેબ વરસ પૂરું થયું પતિ એ નોટબુક આપી કાલે એની પત્ની છે સાહેબ પાના ફેરવતી જાય ઓલાય ભૂલ્યું બધી લખેલી તેથી મેં તને બટેટાનું શાક કીધું છું ને તે ડુંગળી નું કીધું આ પરિવારની બીજી ભૂલ શું હોય તેથી મેં તને પપ્પા ની ઘેરે જવાની ના પાડી છતાં હું ઓફિસે ગયો પછી તમે નીકળી ગયા આવી ઝીણી ઝીણી ભૂલથી આખી નોટબુક ભરેલી ત્રણસો ને પાંચ પાના ભરેલા એની પત્નીએ એ બધું વાંચી અને પછી કાનની બુટી પકડીને કીધું કે આ સો મારી બધી ભૂલ છે આવી ભૂલ બીજી વાર નહીં થાય એની હું નોંધ લઈશ અને પછી એનો પતિ એમ કે છે કે હવે લાવ તારી નોટબુક મારી કેટલી ભૂલું છે હું જોઈ લઉં સાહેબ સાચી વાત તો હવે છે અને એ જા તમને કહું એ બેને એ નોટબુક આપી એની પત્નીએ નોટબુક આપી પુરુષે પાના ખોલે છે એક પેજ કોરું બીજું પેજ કોરું ત્રીજું પેજ કોરું એમ કરતા કરતા ત્રણસો ચોસઠ પેજ કોરાવી આવી ગયા પુરુષ વિચારમાં પડી ગયો મારી કોઈ ભૂલ જ નહીં હોય અને સાહેબ ત્રણસો ને પેજ જ્યારે ખોલે છે

મને ખબર નથી પણ ટૂંકી વાત એટલી લખું છું કે હું તમને એટલો બધો પ્રેમ કરું છું ને એ તમારા પ્રેમમાં મને ક્યાંય ભૂલ નથી દેખાતી એટલે મેં એક પણ ભૂલ નથી લખી સાહેબ મિત્ર મિત્ર માં પ્રેમ હશે તો મિત્ર ની ભૂલ નહીં દેખાય ભાગીદાર ભાગીદાર માં પ્રેમ પીડ્યો છે તો એની ભૂલ નહીં દેખાય પણ જયારે પ્રેમ મળશે ખતમ થવા ત્યારે ભૂલ્યું ઓટોમેટિક બારી આવશે ભલામાં